Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પંદર એપ્રિલ અને મંગળવાર. કપાસની બજારની વાત કરીએ તો કપાસની બજારમાં પાંખી આવક વિશે ભાવમાં રૂપિયા દસનો સુધારો હતો. રૂની બજારો ચાર દિવસમાં ખાંડી રૂપિયા ચારસોથી પાંચસો વધી ગઈ છે. કપાસ માર્કેટમાં પણ સુધારો હોવાથી લોકલમાં પણ ટેકો મળી રહ્યો છે. આગળ ઉપર કપાસની બજારમાં આવક ઘટતી જાય તેવી સંભાવના વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની પંદર ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી પંદરસો હતા, જ્યારે કાઠિયાવાડથી પચીસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી પંદરસો વીસ હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની પંદર ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો સિત્તેરથી ચૌદસો નેવું પ્રતિ વીસ કિલોના હતા. રાજકોટમાં દસ હજાર મણની આવક હતી, બોટાદમાં ત્રીસ હજાર મણની. રૂની બજારમાં સતત ચોથા દિવસે રૂપિયા એકસોનો વધારો જોવા મળ્યો હતો. રૂની બજારમાં આગામી દિવસોમાં ચાલ કેવી આવે છે તેના ઉપર સૌની નજર છે. જો ફોરેન બજારમાં સુધારો આવે તો લોકલમાં પણ સુધારો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ગુજરાતમાં શંકરુના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા એકસો વધ્યા હતા અને ત્રેપન હજાર આઠસોથી ચોપન હજાર ચારસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ પચાસ વધી ખાંડીના રૂપિયા સાડત્રીસ હજારથી સાડત્રીસ હજાર બસો હતા. કપાસિયા ખોળના ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો બંધ હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના સત્તરસો વીસ, સુગર બારદાનના સત્તરસો ચાલીસ અને જોડ બારદાનના સત્તરસો હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના સોળસો પંદર અને એવરેજ નાની મિલોના ભાવ પંદરસો એંશીથી સોળસો વીસ પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ સાતસો ત્રીસથી સાતસો ચાલીસ અને કડીમાં સાતસો ત્રીસ સાતસો સાઠ હતા. ઓલ ઇન્ડિયા આવકો જોઈએ તો ઘટી અને એકત્રીસ હજાર છસો ગાંસડીની હતી. ઉત્તર ભારતમાંથી ત્રણ હજાર ગાંસડીની આવક હતી, ગુજરાતમાંથી ચૌદ હજાર ગાંસડીની, મહારાષ્ટ્રમાંથી બાર હજાર ગાંસડીની, મધ્યપ્રદેશમાંથી નવ હજાર ગાંસડીની, કર્ણાટકમાં છ હજાર ગાંસડીની, તેલંગાણામાંથી પાંચસો ગાંસડીની, આંધ્રપ્રદેશમાં છસો ગાંસડીની, કુલ એકત્રીસ હજાર છસો ગાંસડીની આવક હતી. ન્યૂયોર્ક કોટન વાયદો એકસો એંસી પોઈન્ટ ઘટી ચોસઠ પોઈન્ટ નવ સેન્ટ ઉપર બંધ આવ્યો હતો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.